ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. રિયાલિટી ચેક Dwarka સરકારી હોસ્પિટલમાં. ખાસ વાત કરું તો Dwarka જ્યાં 42 ગામ, જે નાના નાના ગામ છે ત્યાં વચ્ચે એક આવેલું હોસ્પિટલ જે અદ્યતન સુવિધાઓ છે, પણ વાત કરવાની છે સુવિધાઓ છે, આટલું મોટું હોસ્પિટલ છે, પણ અહીંયા ડૉક્ટરો જ નથી. ખાસ Dwarkaના લોકોની આ સમસ્યા છે, એનો ઘણા ટાઈમથી ઉકેલ આવ્યો જ નથી. ભાજપની સરકાર હાલ જ્યારે મોટી મોટી વાતો જે એક વિકાસને લઈને Dwarkaનો ઘણો વિકાસ કરે છે, પણ જે પ્રાથમિક પાયાની જરૂરિયાત છે Dwarkaની સિવિલ હોસ્પિટલમાં જે લોકોને 42 ગામના લોકો અહીંયા સેવા લેવા આવે છે, ઘણી બધી જગ્યાઓ ખાલી છે. ખાસ હોસ્પિટલની બહાર પણ ક્યાંય ને ક્યાંય ગંદકી જે જોવા મળે છે, સફાઈનો પણ પ્રશ્ન છે. પહેલાં તો આપણે રિયાલિટી ચેક કરીએ. અહીંયા મેડિકલ જે ઓફિસર અહીંયા જે જગ્યાઓ છે એમાંથી અત્યારે હાલ રિયાલિટી ચેક dwarkatoday કરી ત્યારે અહીંયા મેડિકલ ઓફિસર સાથે વાત થઈ, તો એમની સાથે વાત કરીએ તો અહીંયા મેડિકલ ઓફિસર છે આપણી સાથે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ તો સાહેબ, ખાસ અહીંયા તો જે Dwarkaવાસીઓના એવા મેસેજ મળેલા હતા કે અહીંયા ડૉક્ટર જ નથી, પણ રિયાલિટી ચેક કરવામાં આવી તો અહીંયા મેડિકલ ઓફિસર તરીકે આપ હાજર છો. શું સાહેબ ટાઈમ હોય છે મેડિકલ ઓફિસર તરીકે, કેવી રીતે આપને અહીંયા નિમણૂક કરવામાં આવી છે?
અહીં મેડિકલ ઓફિસર 24 કલાક ઉપલબ્ધ હોય છે. ઇમરજન્સી સેવાઓ પણ ચાલુ છે. અમે અત્યારે જામનગર હોસ્પિટલ, જીજી હોસ્પિટલ જે છે ત્યાંથી અમારી નિમણૂક કરવામાં આવે છે 10 દિવસ 15 દિવસ માટે. એવી રીતે અહીં અવેલેબલ હોય છે મેડિકલ
કેટલા મેડિકલ ઓફિસર નિમણૂક કરવામાં આવ્યા છે સાહેબ?
અત્યારે 2 મેડિકલ ઓફિસરની નિમણૂક છે.
તો ખાસ અત્યારે સાહેબ એવું જણાવી રહ્યા છે કે બે મેડિકલ ઓફિસરની નિમણૂક છે 24 કલાક માટે. સાહેબ, એટલે 24 કલાકમાં 10 દિવસ અહીંયા હોઉં છું કે?
હા, 10 દિવસ માટે. 24.
અચ્છા, 10 દિવસ પછી?
10 દિવસ પછી બીજા 2 ડૉક્ટરની નિમણૂક થાય છે.
તો ખાસ આમાં પ્રશ્ન એવો છે કે જે લોકો દવા લેવા આવતા હોય છે ને ડૉક્ટર ચેન્જ થઈ જતા હોય છે, એટલે એને ઈલાજમાં પ્રોબ્લેમ થતી હોય છે. જે 24 કલાકમાં બે ડૉક્ટરોની નિમણૂક ઘણી બધી જગ્યાઓ છે. આપણે જે સરકારી હોસ્પિટલના ડીન છે ડૉક્ટર ચંદ્રાણા, એમની સાથે મુલાકાત કરવાનો પ્રયાસ કરશું. હોસ્પિટલની વહીવટી ઓફિસ અને જે ડીન છે, અહીંયા બધું જે કાર્ય છે એ થતું હોય છે. ખાસ જ્યારે પ્રશ્ન છે Dwarkaના જે Dwarkaવાસીઓ આજુબાજુના ગામડા લોકોને સારવાર અર્થેનો, તો આપણે અહીંયા મેડિકલ ઓફિસર ડૉક્ટર ચંદ્રાણા સાહેબ છે, એમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરશું. સાહેબ આવો. તો ખાસ અહીંયા આપણી સાથે Dwarka સરકારી હોસ્પિટલના ડીન ડૉક્ટર ચંદ્રાણા સાહેબ છે. સાહેબ, ખાસ Dwarka ટુડે જે દ્વારકાવાસીઓની ફરિયાદ મળેલી હતી કે અહીંયા હોસ્પિટલમાં ડૉક્ટર જ નથી, જે રિયાલિટી ચેક કરી, મેડિકલ ઓફિસર સાથે વાત કરી તો એમનું કહેવું છે કે 10 દિવસ પૂરતા અહીંયા નિમણૂક છે ડૉક્ટરની, 2 ડૉક્ટરો નીમવામાં આવ્યા છે, પણ હોસ્પિટલની આસપાસમાં ગંદકી પણ જોવા મળી છે, સફાઈ કામદારોનો પણ પ્રશ્ન હોઈ શકે. તો સાહેબ, શું પોઝિશન છે હોસ્પિટલની?
હા, આપણે આમ ક્લાસ 1, 2 મળીને જોઈએ તો 11માંથી હવે માત્ર 2 જ છે, એ બંને ક્લાસ 1 ઓફિસર અને મેડિકલ ઓફિસરની ત્રણેય જગ્યા ખાલી છે. હવે ઘણા વખતથી અમારી રજૂઆતો તો છે, પણ કોઈ પણ નિરાકરણ આવતું નથી. લગભગ 2018થી આ સ્થિતિ છે, પણ અત્યારની સ્થિતિ તો એવી છે એક પણ નથી. એટલે માત્ર પ્રતિનિયુક્તિ ઉપર જામનગર મેન્ટલ હોસ્પિટલ અને જામનગર જીજીએચમાંથી 15-15 દિવસના અંતરે ડૉક્ટરની ડ્યુટી આપવામાં આવી છે. અને રહી વાત વર્ગ 4ની, તો વર્ગ 4માં તો આપણે સફાઈ કામદારોની જગ્યા જ ખાલી 4 મંજૂર છે. હવે 4 સફાઈ કામદારમાં તો અવડી મોટી હોસ્પિટલ કેમ સાફ થાય? એટલે ગંદકી જોવા મળે એ હું સમજી જ શકું અને રહેશે, કારણ કે જ્યાં સુધી આનું નિરાકરણ નહીં આવે ગંદકી તો 4 માણસ 24/7 કેમ કામ કરી શકે, કેવી રીતે સફાઈ થાય? પણ હવે અમારી રીતે તો બધા પ્રયત્ન કરી જોયા, નથી કોઈ અધિકારીઓ જવાબ દેતા, નથી પદાધિકારીઓ કોઈ જવાબ દેતા. એટલે પછી અમે તો હવે મૂકી દીધું છે કહેવાનું, સરકાર જે રીતે કહેશે એ રીતે ચલાવશું. પણ હકીકત છે, લોકો આનાથી પીડા લોકોને જ થશે. અને કામગીરી પણ તમે જોવો, છેલ્લા 3 વર્ષમાં તો નિરંતર કામગીરી ઘટતી જ જાય છે. એનું કારણ કે રોજ નવા નવા ડૉક્ટરો, રોજ નવા નવા ડૉક્ટરો, અધૂરામાં પૂરું. ગાયનેકોલોજીસ્ટ છે એનું પણ આવતા મહિને પૂરું થાય છે. એટલે હવે આમાં તો કોને કહું અને શું કહું?
સાહેબ, હાલ જે સરકારી હોસ્પિટલમાં 42 ગામ વચ્ચે એક હોસ્પિટલ છે, અહીંયા લોકો અપેક્ષા લઈને આવતા હોય છે અને લોકો જ ફરિયાદ કરી રહ્યા છે કે અત્યારે હોસ્પિટલમાં જાય તો ડૉક્ટર નથી મળતા, ઘણા બધા જે ગંદકીના પ્રશ્નો છે. સાહેબ, આની રજૂઆતો આપના દ્વારા કરીને ઉપર કરવામાં આવી છે?
હવે તો રજૂઆતો કરીને થાકી ગયા છીએ, એટલે કરતા જ નથી હવે. કારણ કે 2018થી હું રજૂઆત કરું છું, નથી કોઈ ડૉક્ટરો આપતા. ઇવન છેલ્લા 3 વર્ષથી તો ક્લાસ 4ના ટેન્ડર માટે કંઈ મંજૂરી નથી આપતા. એટલે દર્દીઓની ફરિયાદ એકદમ વ્યાજબી જ છે કે ગંદકી જોવા મળે. અને બીજું કે સારવારમાં સામાન્ય રીતે આપણે કેવું છે કે એક ડૉક્ટરને તબ બતાવ્યું હોય તો બીજી વાર એવું અપેક્ષા રાખીએ કે એને જ બતાવીએ, એ જ બધાની માનસિકતા હોય છે. ઇવન મારી પણ એમ જ હોય કે એકવાર જેને બતાવ્યું એને આપણે બતાવીએ.
પણ હવે આપણે રોજ નવા નવા ચહેરા હોય છે, હવે એ તો શું કરવાનું? અને બીજું કેવું છે, પ્રતિનિયુક્તિના ડૉક્ટરો હોય ને એ તો માત્ર એનો સમય પૂરો કરતા હોય છે, એમાં કોઈ અપેક્ષા ન રાખી શકો. પણ હવે દુઃખ એ થાય છે કે 5 વર્ષ થયા છતાં આ ને આ સ્થિતિ છે, તો હવે આ નિર્ણય લે કોણ? નથી ઓફિસ લેતી, નથી કોઈ રાજકીય રીતે કંઈ થતું જ નથી. એટલે અમારે હવે અમે તો મૌન સેવી લીધું છે, આનો કોઈ મારી પાસે રસ્તો પણ નથી.
સાહેબ, ખાસ હાલ સરકારી હોસ્પિટલમાં કેટલી જગ્યાઓ ખાલી છે?
જો વર્ગ 1ની 7 છે, એમાંથી 2 ભરેલી છે, એમાંથી એક આવતા મહિને ખાલી થાય છે કે, અને બાકીની 6 6 લગભગ 2014થી ખાલી છે, ભરાતી જ નથી. અને મેડિકલ ઓફિસરોની 3 જગ્યા છે, એ 3માંથી અત્યારે 0 છે, એ બધી ખાલી છે. અને છેલ્લા 5 વર્ષથી તો ઓન એન એવરેજ એક જ જગ્યા ભરેલી હોય છે. વર્ગ 4માં મેં કીધું એ પ્રમાણે 4 જ જગ્યાઓ મંજૂર છે અને અન્ય પણ બહુ જ ઓછી જગ્યાઓ છે, જે ખરેખર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સરકારે અપગ્રેડ કરી છે, પણ આમ જોવા જાય તો અપગ્રેડ જેવું કંઈ છે જ નહીં, ખાલી રાજકીય રીતે અપગ્રેડ થયું એવું મારું માનવું છે.
તો ખાસ Dwarka ટુડેથી હું ઓમ થોભાણી અને વાત કરું, 2024 નજીક આવે છે, પ્રજા છે એ સમજે છે કેને મત આપવો અને કેને ના આપવો. ખાસ આ જે પ્રજા છે એ જે પોતાની સારવાર અર્થે પીડાઈ રહી છે અને જે Dwarka કહું કે જે આખા જિલ્લાનો વિસ્તાર હોય, ખાસ ઘણી બધી રજૂઆતો પણ વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર છે Dwarkaની અંદર ડૉક્ટરો પૂરા નથી પાડી શકી. વિકાસની જે એક વાત કરી છે, વિકાસ કર્યો છે, એમ નથી કહેતો કે વિકાસ નથી થયો, પણ જે લોકોની પાયાની જરૂરિયાતો છે, પ્રાથમિક જરૂરિયાતો છે, હોસ્પિટલનો પ્રશ્ન છે, એમાં સરકાર ઝીરો રહી છે. Dwarka today દ્વારા Dwarkaની સિવિલ હોસ્પિટલને ચેક કરવામાં આવી, Dwarka હોસ્પિટલના ડીન એમના મુખેથી પણ વાત કરી અને જાણવામાં આવ્યું. તો હવે આગામી દિવસોમાં એ જોવાનું રહ્યું કે આજે નિર્ભર નિંદ્રામાં સૂતેલું તંત્ર જાગશે, Dwarkaની હોસ્પિટલમાં ડૉક્ટરો આવશે કે શું? આગામી દ્વારકાવાસીઓના મનમાં અનેક સવાલો ઉઠ્યા છે અને Dwarkaની પ્રજા જે પોતાની સારવાર માટે પીડાઈ રહી છે એનો અંત ક્યારે આવશે? 2024 નજીક આવી રહી છે, મત લેવા નેતાઓ આવી પહોંચશે, પણ આ જે પ્રશ્ન છે એ સોલ્વ કરશે કે નહીં એ આગામી દિવસોમાં જોવાનું રહ્યું. Dwarka ટુડેથી ઓમ થોભાણી, મારી સાથે કેમેરામેન નિલેશ ચાવડા. જય દ્વારકાધીશ.